હાંસોટથી સત્તર કિલોમીટર દૂર અરબી સમુદ્ર અને નર્મદા માતાજીના સંગમ સ્થાન નજીક વમલેશ્વર ગામ આવેલું છે વમલેશ્વર ગામ પ્રાચીન ધાર્મિક દંતકથાથી જોડાયેલું હોવાથી પ્રાચીન ધાર્મિક ધામ તરીકે પ્રચલિત થયો છે આ ગામને દેવાદી દેવ મહાદેવની અસીમ કૃપા પ્રાપ્ત થઈ છે વમલેશ્વર તીર્થધામનો પૌરાણિક મહિમા અપરંપાર છે આ ગામમાં વમણનાથ મહાદેવ સોમેશ્વર મહાદેવ રત્નેશ્વર મહાદેવ ગુપ્તેશ્વર મહાદેવ અને પૌલેશ્વર મહાદેવના પ્રાચીન મંદિરો આવેલા છે આ પાંચ મંદિરોમાં સૌથી પ્રાચીન મહાદેવનું મંદિર આવેલું છે આ મહાદેવ મંદિરની પ્રાચીન દંતકથામાં નર્મદા માતાજીના જળમાં સર્જાયેલા વમળમાંથી સ્વયંભુ સ્વયંભૂ મહાદેવ પ્રગટ થયા હતા એટલે વમણનાથ મહાદેવના નામથી પ્રચલિત થયા ભક્તો અને આ વમરનાથ મહાદેવ મંદિરની સ્થાપના કરી શિવલિંગની પૂજા અર્ચના કરતા હતા અને વમરનાથ મહાદેવના નામ ઉપરથી વમલેશ્વર ગામ તરીકે પ્રસિદ્ધ થયું છે વમરનાથ મંદિર સાથે જોડાયેલ દંતકથા અનુસાર મધ્યપ્રદેશના અમરકંટકમાં રેવાના ઉદ્ગમ સ્થાન છે તો નિમાવત ખાતે નાભી સ્થાન તરીકે પ્રચલિત છે જ્યારે મારેવાનું ચરણ સ્થાન એટલે હાસોટ તાલુકાનું વમલેશ્વર ગામ છે અહીં વિશ્વની એક માત્ર નદીની થતી પરિક્રમાનું પ્રથમ ચરણ પૂર્ણ કરી પરિક્રમા હોળી વાતે નર્મદાના ઉત્તર કિનારે પહોંચે છે બીજી દંતકથા અનુસાર મોગલ મોગલ સામ્રાજ્ય દરમિયાન રાજા દ્વારા છેમરનાથ મંદિર ઉપર હુમલો કર્યો અને ભગવાન શિવનો સ્વયંભૂ પ્રગટેલ શિવલિંગ ઉપર જેવો ભાલાઘા કરતાની સાથે જ શિવલિંગમાંથી લોહીની પિચકારીઓ ઉડી હતી જે જોઈને મોગલ રાજા ભયભીત થવા સાથે ભગવાન શિવ સાક્ષાત અસ્તિત્વનો અહેસાસ થતા જ ભગવાન મહાદેવ પાસે ક્ષમા માંગી રત્ન કમર કંડોરો શિવલિંગ નર્મદાના જળમાં પરિવર્તિત થયું હતું અને આજે પણ આ શિવલિંગમાંથી માં નર્મદાની અવિરત ધારા શિવલિંગને જળાભિષેક કરી રહી છે તો ભક્તો પણ આ જળ વડે ભગવાન શિવનું પૂજન કરે છે

પ્રથમ શરૂ કરેલ પરિક્રમા વમલેશ્વર ગામ ખાતે પરિક્રમાર મહાદેવના દર્શન કરી પૂર્ણ થાય છે અને રેવા સંગમ તીર્થ સ્થાનની નાવડીમાં બેસીને નર્મદાના ઉત્તર કિનારે જાય છે અને ત્યાંથી બીજા ચરણની નર્મદા પરિક્રમા શરૂ કરે છે વમલેશ્વર ગામ ખાતે લાખોની સંખ્યામાં નર્મદા પરાક્રમવાસીઓ આવે છે અને જેઓને ગ્રામજનો જમવા રહેવા સહિતની તમામ સુવિધાઓ પૂરી પાડે છે ત્યારે વમરનાથ મહાદેવ મંદિર ભક્તોની મનોકામના પૂર્ણ કરનાર આસ્થાનું કેન્દ્ર બન્યું છે ઓમ નમઃ શિવાય મહાદેવ હર આપણે જે વમરનાથ મહાદેવ એ નર્મદાના જળમાંથી જે નર્મદામાંના જળમાંથી પ્રક વમર જે પરે પાણીમાં એમાંથી પ્રકટ થયેલા મહાદેવ એટલે વમળનાથ મહાદેવ કહેવાય અને જ્યારે વમળમાંથી પ્રકટ થયા એ ત્યાં અમે આપણા હિન્દુ લોકો ભગવાનની સેવા પૂજા અહીંયા કરતા હતા એ ટાઈમના જે રાજા હતા જે ઔરંગઝેબ મુગલોના ટાઈમ પર તો રાજાએ શિવલિંગની અંદર ભાલો મારી દીધો એમાંથી લોહીની પિચકારી નીકળી હતી ત્યારે રાજાએ જોયું કે આ તો સાક્ષાત મહાદેવ છે જીવિત મહાદેવ છે આમ કરીને ભગવાન પાસે રાજાએ માફી માગી અને એમણે સોનાનો કંદોડો બાંધેલો હતો કમળ ઉપર એ કંદોળો ભગવાનને પહેરાવી દીધો ત્યારે એ લોહીની ધારા બંધ થઈ ગઈ અને નર્મદા જળ ત્યારથી ચાલુ થઈ ગયું અને અહીંયા જે અમરકંતકથી જે નર્મદા નદી નીકળે ત્યાં માનું ઉદ્ગમ સ્થાન છે અને એમપીમાં પડે છે નીમાવર ત્યાં માને નાભી સ્થાન અને અહીંયા વમલેશ્વરમાં માનું ચરણ એટલે કે અમરકંટકથી લઈને વમલેશ્વર સુધીની આપણી દક્ષિણ તટની પરિક્રમા અહીંયા પૂરી થઈ જાય અને ત્યાર પછી દક્ષિણથી ઉત્તર તટ જવા માટે નાવડીનો ઉપયોગ કરે છે નાવડીમાં બેસીને સામે કિનારે જાય આ વમલેશ્વર ગામ એક પ્રાચીન ધાર્મિક સ્થળ છે અને અહીંયા ટોટલ કુલ પાંચ શિવલિંગ આવેલા છે એમાં અમારા વમરનાથ મુખ્ય છે અને વમરનાથ મહાદેવના નામ ઉપરથી વમલેશ્વર ગામનું નામ પડ્યું છે જેમ નર્મદા નદી અમરકંટકથી પ્રાગટ્ય થઈને એમનો પ્રાદુર્ભાવ થાય છે અને માં અહીંયા અરબ અરબસાગરને અહીંયા વમલેશ્વરના સામે કિનારે સંગમ સ્થાને માં સમુદ્રને મળે છે અને અહીં પરિક્રમવાસીઓ હજારો પરિક્રમવાસીઓ વરસાદ દરમિયાન અન્ય પ્રવાસીઓ પણ આવે છે અને આ તીર્થના ક્ષેત્રના દર્શન કરીને એ ધન્યતા અનુભવે છે મંદિરની અંદર ટોટલી બાળ જ્યોતિર્લિંગ પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે જીર્ણોધ્ધારના સમયે અને એમાં સોમનાથ મહાદેવ ત્રંબકેશ્વર મહાદેવ રામેશ્વર મહાદેવ આમ ગુપ્તે એવા ટોટલી બાર જ્યોતિર્લિંગ અહીં પ્રસ્થાપિત થયેલા છે અને અહીં અહીંયા આવતા પરિકવાસીઓની ગામ લોકો સમૂહમાં એમને ભોજન આપે છે આશ્રયસ્થાન નિવાસસ્થાન માટે પણ અહીં વ્યવસ્થા કરવામાં આવેલી છે અને એ જરૂર પડે તો એ લોકો રાતવાસો પણ અહીં એમને કરવામાં આવે છે અને બોધથી સમય કિનારે જાય છે આ નર્મ આ સ્થાનનું નર્મદા પુરાણ પુરાણમાં પણ ખાસ ઉલ્લેખ કરવામાં આવેલો છે અને એના અનુસંધાનમાં હજારો પરિક્રમાથી મધ્યપ્રદેશમાંથી મોટા મોટા જે આઈએએસ ઓફિસર રાજકીય નેતાઓ પ્રધાનમંત્રીશ્રીઓ પણ અહીંયા આવે છે અને એમની યાત્રા અહીંયા પૂરી કરી સામે કિનારે એ લોકો બોટ દ્વારા જાય છે ધર્મેશ પટેલ આર એન ન્યૂઝ અંકલેશ્વર